કે માડી ખમા ખમા બાપ. એક દી કોટડાની માલપા સાહેબ જાતે કોળી અટક જેની ભીલ ને જેને કાળિયો ભીલ કહેવાય, દરિયાના પાણી ઉપર દોટ કાઢે. પણ બન્યું એવું કે કામરૂ દેશથી મેલી વિદ્યાને શીખી અને હાથ વાંઝા ફરતા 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 મવાના મહણમાં ઉતર્યા બાપો. હે, મવાના મહણમાં ઉતર્યા. કોઈ ભુવાથી સાસર ન પુરાય, કોઈથી અગ્નિદાહ ન દેવાય. હવે ઘડીક ઘોર કરવાની આવતા મારી માતાઓ કરી લો એક બે મિનિટ ખાલી. હા બાપા, એદી હાથ વાંઝા મેલી વિદ્યાના મવાના મહણમાં ઉતર્યા અને કોઈ ભુવાથી સાસર ન પુરાય, કોઈથી અગ્નિદાહ ન દેવાની. એ વાત ઉડતી ઉડતી કોટડામાં કાળિયા ભીલના કાને વાત અથડાણી કે કોઈ ભુવાથી સાસર ન પુરાય કે ના ના. અને કાળિયો ભીલ કોટડાના મઠમંદિરની ભુવા હોય ને જેટલા એ સાંભળજો એક બે મિનિટ ખાલી હો. કોટડાના મઠમંદિરની માલપાથી કાળિયો ભીલ ઊભો થયો અને ક્યાં જાય ક્યાં જાય ક્યાં જાય વાત કરતા વાર લાગે એટલી વારમાં મવાના મહણની માલપા આવીને જાડી જે આ ભુવાએ લોબડી ખભે નાખી છે ને એ જાડી પછેડીની હોળી તાણીને ઓતરને દખણ સાસર પૂર્યું ભાઈ. પણ ક્યાં તો કામરૂ દેશની મેલી વિદ્યાના મંત્ર પઢેલા હાથ વાંઝા એને સોખાની મુઠ્ઠી અડદની મુઠ્ઠી ભરી અને એક મેલી વિદ્યાનો મંત્ર સાધનાનો મુખેથી બોલી અને કાળિયા ભીલ ઉપર મૂઠનો સોંટનો ઘા કર્યો ને, પણ ક્યાં તો એક પળની માલપા કાળિયા ભીલનું કાળજું કાઢી લીધું બાપા. કાળિયા ભીલનું મળતું રખડે મવાના મહણમાં. ત્રણ દી વયા ગયા અને સાડા ત્રણ દીએ કાળિયા ભીલની ધર્મપત્ની મિનળબાઈને સોખાનું દળણું કરતા કરતા ખબર પડી કે મારા ધણીનું મવાના મહણમાં મળતું રખડે છે.
ઊભી થઈ અને જે હાલનું ખાંડિયું તરહુળ છે ને, કોટડા કોટડા ખાંડિયું તરહુળ છે ને, ના લાંબી લાજનો ઘૂમટો તાણીને મારી મિનળબાઈ કાળિયા ભીલની ધર્મપત્નીએ મારી ખાંડિયા તરહુળ વાળી ચામુંડાને કીધું, હો બાપ, પ્રાર્થના કરી હૃદયથી. કેવી પ્રાર્થના કરી? અને હું તો તમને કહું છું, જ્યારે દુઃખ પડે ને ત્યારે માણા પાસે નો રોતા, માણા તમારા દાંત કાઢશે. પણ હે મારા ડોડિયા, તમારા વડવાએ જો અઢી ઈંટનું મંડાણ કરીને અહીં ચામુંડાને બેહાડી હોય અને દુઃખ પડે અને આતરડીનો અવાજ કરો અને જો ભાંગીને ભૂકા ન કરે તો તમારી ડોડિયાના કુળની દેવ ન કહેવાય બાપ. એ કાળિયા ભીલની ધર્મપત્ની મિનલબાઈ બહેનો ખાસ સાંભળજો. આ વાત લખી છે ચમાડીવાળા બસુભાઈ જોગારામે અને વાર્તા કરી છે રામભાઈ રાવળ ચોગઠવાળાએ. મિનલબાઈ લાંબી લાજનો ઘૂંટો તાણી, ઘડીક દીકરી બેજન બેટા, લાંબી લાજનો ઘૂંટો તાણી અને મિનલબાઈ મારી ચામુંડાને ખાંડિયા તરહુળમાં કોટડામાં પ્રાર્થના કરી. કેવી? આંખમાં આહુડાની ધાર પડી ગઈ બાપો. અને હૃદયથી પ્રાર્થના કરી કેવી? કેમ? ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી અઢાર ભુજાળી મારી જોગ માયા ચામુંડા.